આજે સમગ્ર રાજ્યભરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર, કે જ્યાં પૂજ્ય સંત જલારામ બાપાની જગ્યાએ ગુરુ પૂર્ણિમાનું અનેરું મહત્વ છે. ગુરુ પૂર્ણિમાને દિવસે પૂજ્ય જલારામ બાપાના ગુરુ પૂજ્ય ભોજલરામ બાપાની સમાધિનું પૂજન જલારામ બાપાના જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા દ્વારા તેમજ પૂજ્ય જલારામ બાપાના પરિવારજનો દ્વારા કરવામાં આવ્યું હતું. જેથી વહેલી સવારથી જ દેશ વિદેશમાં વસતા જલારામ બાપાના ભાવિકો આજે ગુરુ પૂર્ણિમાના દિવસે દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ખાસ કરીને સુરત, બારડોલી, નવસારી, અમદાવાદ, મુંબઈ, મહારાષ્ટ્ર સહિતના દેશ વિદેશમાંથી ભક્તો પૂજ્ય જલારામ બાપાના મંદિરે તેમજ ગુરુ ભોજલરામ બાપાની સમાધિએ શીશ ઝુકાવી દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. તો આજે ખાસ કરીને ગુરુવાર અને ગુરુ પૂર્ણિમા હોવાથી ભક્તોમાં તેમનું અનેરું મહત્વ હોય, ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે પૂજ્ય જલારામ બાપાની જગ્યામાં ભાવિકો માટે ખાસ પ્રસાદ આપવામાં આવે છે. આજે ગુરુ પૂર્ણિમામાં પાવન અવસરે ભક્તો જલારામ બાપાને ગુરુ માનતા હોવાથી ભક્તોનો યાત્રાધામ વીરપુરમાં ભારે ઘસારો જોવા મળ્યો હતો. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે જલારામ બાપાને ગુરુ માનતા ભક્તો જલારામ બાપાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા.
ગુરુ વિશે તો નહીં કહીએ એટલું ઓછું છે, કેમ કે બાપાના બી ગુરુ ભોજરામ હતા. ભોજરામના કહેવાથી જ બાપા આજે આ ચાલી રહ્યું છે. અંદર જે બધું કંઈ ચાલે, દુઃખ સુખ બધાના દૂર થાય એ બાપા કરે છે. એ ગુરુનો જ મહિમા છે. પહેલાં બાપાના ગુરુ ભોજરામ બાપાને પ્રણામ. અમે કાલે ફતેપુર જઈને બી નમસ્કાર કરી આવ્યા. અત્યારે બી બાપાના ગુરુને પ્રણામ, બાપાને પ્રણામ. બાપા એટલા દયાળુ છે, એટલા દયાળુ ભોજરામ બાપા બી છે. ને ગુરુ વિના જ્ઞાન મળતું નથી. ગુરુ જે કહે એ રસ્તે આપણે ચાલીએ તો આપણે જિંદગીમાં આગળ જ વધી શકીએ, પાછા પડતા નથી. મેં મારો અનુભવ કરી લીધો છે. હું 40 વર્ષથી આવું છું ને દર પૂનમે બી આવું છું.
ગુરુ પૂર્ણિમામાં આનંદ છે. બધી અમારી શ્રદ્ધા છે અને બાપા પર, બાપા અમને અઢળક બધું આપે અને બાપાની શ્રદ્ધા પર બધા અમારા કામ થાય છે. ને અમારે મંદિર બી છે ત્યાં બાપાનું, પણ અહીંયા ગુરુ પૂર્ણિમા અમે 14-15 વર્ષથી આવીએ બાપાની. બીજા વચમાં તો આવીએ, પણ ગુરુ પૂર્ણિમા તો અમે આવીએ જ છે. ગુરુ પૂર્ણિમા, હા, ધન્ય થયો આપણે, આનંદ આવે આપણને જે કંઈ મળે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.